આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય કેબિનેટે પીએમ ફસલ બીમા યોજના અને હવામાન આધારિત પાક વીમા યોજના યથાવત રાખવાની મંજૂરી આપી. સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ હોવાનું જણાવતા પ્રધાનમંત્રી narendra modi. ભારત અને પાકિસ્તાને પોતાના પરમાણુ સ્થાપનોની યાદી એકબીજાને સોંપી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સરખામણીએ આ વર્ષે જીએસટીની કુલ આવક સાત પોઈન્ટ ત્રણ ટકા વધીને એક પોઈન્ટ છોતેર લાખ કરોડથી વધુ થઈ. અને શ્રીલંકન નૌકાદળ દ્વારા મુક્ત કરાયેલા વીસ માછીમારો કોલંબોથી ચેન્નાઈ પરત ફર્યા. સમાચાર વિગતવાર. કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને પુનઃરચિત હવામાન આધારિત પાક વીમા યોજના ચાલુ રાખવાનો નિર્ણય લીધો છે. આજે નવી દિલ્હીમાં મંત્રીમંડળની બેઠક બાદ પત્રકારોને સંબોધતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આ યોજના હેઠળ ફાળવવામાં આવેલી રકમ વધારીને ઓગણસિત્તેર હજાર પાંચસો પંદર કરોડ રૂપિયા કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે આ યોજના હેઠળ વીમો લીધેલા અઠ્યાસી ટકા ખેડૂતો નાના અને સીમાંત ખેડૂતો છે અને આ ખેડૂતોમાંથી સત્તાવન ટકા અન્ય પછાત વર્ગો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાંથી આવે છે. મંત્રીશ્રીએ કહ્યું કે છેલ્લા આઠ વર્ષમાં ખેડૂતોને વીમા યોજના હેઠળ એક લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયાની રકમ ચૂકવવામાં આવી છે. શ્રી વૈષ્ણવે કહ્યું કે બે હજાર પચીસની પ્રથમ કેબિનેટ બેઠક ખેડૂતોને સમર્પિત છે.
आठ सौ करोड़ रुपीस का फंड क्रिएट किया गया है, जो कि fund for innovation and technology, basically किसानों के संबंधित मामलों में टेक्नोलॉजी का उपयोग करके और स्पेशली इंश्योरेंस में फास्टर असेसमेंट हो, क्रॉप डैमेज अगर हुआ है, एडवर्स weather के कारण कोई प्रॉब्लम आई है तो उसका असेसमेंट फास्ट हो, क्लेम सेटलमेंट फास्ट हो और टेक्नोलॉजिकल मेजरमेंट से डिस्प्यूट्स में कमी आए, इसको ध्यान में रखते हुए एक fund for innovation and technology create किया है।
કેન્દ્રીય મંત્રીમંડળે ડી એમોનિયમ ફોસ્ફેટ ડીએપી ખાતરો પર પોષક તત્વો આધારિત સબસિડી વધારીને ત્રણ હજાર પાંચસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન કરવાની મંજૂરી આપી છે, જેનાથી ખેડૂતોને પોષણક્ષમ ભાવે ડીએપી ઉપલબ્ધ થશે. આજે નવી દિલ્હીમાં કેબિનેટની બેઠક બાદ મીડિયાને આ માહિતી આપતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ખેડૂતોને એક હજાર ત્રણસો પચાસ રૂપિયાના ભાવે પચાસ કિલોની થેલી મળતી રહેશે. આ નિર્ણયથી અંદાજે ત્રણ હજાર આઠસો પચાસ કરોડનો વધારાનો બોજ પડશે, જે કેન્દ્ર સરકાર ઉઠાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારપૂર્વક જણાવ્યું છે કે તેમની સરકાર ખેડૂતોના કલ્યાણને આગળ વધારવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. કેન્દ્રીય કેબિનેટના નિર્ણયોનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ કહ્યું કે બે હજાર પચીસનું પ્રથમ કેબિનેટ ખેડૂતોની સમૃદ્ધિ વધારવા માટે સમર્પિત છે. તેમણે કહ્યું કે દેશને તેના તમામ ખેડૂતો પર ગર્વ છે, જેઓ રાષ્ટ્રને અન્ન પૂરું પાડવા માટે સખત મહેનત કરે છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે પરમાણુ સ્થાપનો અને અન્ય સુવિધાઓ પરના હુમલા અટકાવવા અંગેના કરાર હેઠળ બંને દેશોએ આજે પરમાણુ સ્થાપનો અને અન્ય સુવિધાઓની યાદીની આપલે કરી હતી. આ દસ્તાવેજોની નવી દિલ્હી અને ઇસ્લામાબાદમાં વિવિધ રાજદ્વારી માધ્યમો દ્વારા આપલે કરવામાં આવી હતી. બંને દેશોએ આ સંબંધમાં એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસીના રોજ એક કરાર પર હસ્તાક્ષર કર્યા હતા, જે સત્યાવીસ જાન્યુઆરી ઓગણીસો એકાણુંથી અમલમાં આવ્યો હતો, જેમાં બંને દેશો દર વર્ષની પહેલી જાન્યુઆરીના રોજ કરાર હેઠળ આવરી લેવાતા પરમાણુ સ્થાપનો અને સુવિધાઓની એકબીજાને જાણ કરે છે. ભારત અને પાકિસ્તાને આજે રાજદ્વારી સ્તરે એકબીજાની કેદમાં રહેલા કેદીઓ અને માછીમારીઓની યાદીની આપલે કરી હતી. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં કહ્યું કે ભારતે તેની કેદમાં રહેલા ત્રણસો એક્યાસી પાકિસ્તાની કેદીઓ અને એક્યાસી માછીમારોના નામ જાહેર કર્યા છે, જ્યારે પાકિસ્તાને તેની કેદમાં રહેલા ઓગણપચાસ ભારતીય કેદીઓ અને બસો સત્તર માછીમારોના નામ જાહેર કર્યા છે. ભારતે પાકિસ્તાનની કેદમાંથી કેદીઓ, માછીમારો અને તેમની નૌકાઓ તેમજ ગુમ થયેલા ભારતીય સંરક્ષણ કર્મચારીઓને વહેલા મુક્ત કરવા અને તેમને પરત લાવવા જણાવ્યું છે. પાકિસ્તાનને એકસો ત્યાસી ભારતીય માછીમારો અને કેદીઓની જેમની સજા પૂરી થઈ ગઈ છે તેમની મુક્તિ અને સ્વદેશ પરત લાવવાની પ્રક્રિયા ઝડપી બનાવવા પણ કહેવામાં આવ્યું છે. પાકિસ્તાનને તેની કસ્ટડીમાં રહેલા અઢાર નાગરિક કેદીઓ અને માછીમારોને તાત્કાલિક કોન્સ્યુલર એક્સેસ આપવાનું પણ કહેવામાં આવ્યું છે, જેઓ ભારતીય હોવાનું માનવામાં આવે છે અને જેમને અત્યાર સુધી કોન્સ્યુલર એક્સેસ આપવામાં આવી નથી. પાકિસ્તાનને તમામ ભારતીય નાગરિક કેદીઓ અને માછીમારોને ભારત પરત મોકલવામાં આવે ત્યાં સુધી સલામતી, સુરક્ષા અને કલ્યાણ સુનિશ્ચિત કરવા વિનંતી કરવામાં આવી છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ભારત એકબીજાના દેશમાં કેદીઓ અને માછીમારોને લગતી બાબતો સહિત તમામ માનવતાવાદી બાબતોને પ્રાથમિકતા આપવા માટે પ્રતિબદ્ધ છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. ભારતીય નૌકાદળ આ મહિનાની પંદરમી તારીખે મુંબઈમાં નેવલ ડોકયાર્ડ ખાતે સ્વદેશી રીતે નિર્મિત યુદ્ધ જહાજો નીલગિરી, સુરત અને વાઘશીરને સામેલ કરવા જઈ રહ્યું છે. આ ત્રણેય યુદ્ધ જહાજો ભારતીય નૌકાદળની લડાયક સજ્જતામાં મહત્વની ભૂમિકા ભજવશે. આ યુદ્ધ જહાજો સંરક્ષણ સ્વનિર્ભરતા અને સ્વદેશી જહાજ નિર્માણના ક્ષેત્રમાં દેશની અજોડ પ્રગતિને પ્રતિબિંબિત કરશે. યુદ્ધ જહાજ નીલગિરી ગુપ્તચર સુવિધાઓ અને વિશ્વસ્તરીય ટેકનોલોજીથી સજ્જ છે. સુરત યુદ્ધ જહાજની ડિઝાઇન અને ક્ષમતાઓમાં નોંધપાત્ર સુધારાઓ છે. આધુનિક ઉડ્ડયન સુવિધાઓથી સજ્જ યુદ્ધ જહાજ નીલગિરી અને સુરત દિવસ અને રાત્રિ એમ બંને ઓપરેશન દરમિયાન વિવિધ પ્રકારના હેલિકોપ્ટરનું સંચાલન કરી શકે છે.
gujarat સરકારે ઉત્તર ગુજરાતના હાલના બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ નામનો નવો જિલ્લો બનાવવાની મંજૂરી આપી છે. આજે ગાંધીનગરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ગુજરાતનો આ ચોત્રીસમો જિલ્લો હશે, જેનું મુખ્ય મથક થરાદ ખાતે હશે. ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કેબિનેટે ગુજરાતની નવ નગરપાલિકાઓને મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપવાના પ્રસ્તાવને પણ મંજૂરી આપી છે, જેમાં નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર અને ગાંધીધામનો સમાવેશ થાય છે. આ સાથે હવે ગુજરાતમાં સત્તર મ્યુનિસિપલ કોર્પોરેશન અને એકસો ઓગણપચાસ નગરપાલિકા હશે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સરખામણીમાં ગયા મહિને વસ્તુ અને સેવા કર જીએસટી કલેક્શન સાત પોઈન્ટ ત્રણ ટકા વધીને એક લાખ છોતેર હજાર કરોડથી વધુ થયું છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં કુલ જીએસટી આવક એક લાખ ચોસઠ હજાર કરોડ રૂપિયા હતી. ડિસેમ્બરમાં કેન્દ્રીય જીએસટી કલેક્શન બત્રીસ હજાર આઠસો છત્રીસ કરોડ અને રાજ્ય જીએસટી કલેક્શન ચાલીસ હજાર ચારસો નવ્વાણું કરોડ હતું. એકીકૃત આઈજીએસટી કલેક્શન સુડતાળીસ હજાર સાતસો ત્યાસી કરોડ અને જીએસટી સેસ અગિયાર હજાર ચારસો એકોતેર કરોડ છે. આ ગયા વર્ષે નવેમ્બરમાં કુલ જીએસટી કલેક્શન આઠ પોઈન્ટ પાંચ ટકા વધીને એક લાખ બ્યાસી હજાર કરોડથી વધુ થયું હતું. શ્રીલંકન નૌકાદળ દ્વારા એક વર્ષ પહેલા ધરપકડ કરાયેલા વીસ માછીમારોને આજે મુક્ત કરવામાં આવ્યા છે. આ માછીમારો કોલંબાથી વિમાન દ્વારા ચેન્નાઈ એરપોર્ટ પર ઉતર્યા હતા, જ્યાં અધિકારીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારના હસ્તક્ષેપ બાદ આ માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. શ્રીલંકાના રાષ્ટ્રપતિની તાજેતરની ભારત મુલાકાત દરમિયાન આ મુદ્દા પર ચર્ચા થઈ હતી. આ માછીમારોની આંતરરાષ્ટ્રીય જળસીમામાં પ્રવેશ કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. એર માર્શલ જીતેન્દ્ર મિશ્રાએ આજે ભારતીય વાયુસેનાના પશ્ચિમી કમાન્ડોનો હવાલો સંભાળ્યો છે. તેઓ ડિસેમ્બર ઓગણીસો છ્યાસીમાં ભારતીય વાયુસેનામાં ફાઇટર પાયલટ તરીકે જોડાયા હતા. તેમની આડત્રીસ વર્ષની સેવા દરમિયાન તેઓ સંસ્થામાં મહત્વના હોદ્દા પર રહ્યા. તેઓ એર માર્શલ પંકજ સિન્હાનું સ્થાન લેશે, જેઓ ઓગણચાળીસ વર્ષથી વધુની સેવા પછી નિવૃત્ત થયા હતા. મહારાષ્ટ્રના સોલાપુર જિલ્લાના અક્કલકોટમાં મેંદરગી પાસે એક માર્ગ અકસ્માતમાં બે મહિલાઓ સહિત ચાર યાત્રાળુઓના ઘટના સ્થળે જ મોત થયા અને સાત લોકો ઘાયલ થયા હતા. અક્કલકોટ ખાતે યાત્રાળુઓને લઈ જતી જીપ સાથે ટ્રક અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. ઘાયલ વ્યક્તિઓની સારવાર ચાલી રહી છે. હોકી ઇન્ડિયા લીગમાં આજે ઓડિશાના રાઉરકેલા ખાતે થોડીવારમાં મેચ રમાશે. આ મહત્વપૂર્ણ મેચ શ્રીચી રાર બેંગાલ ટાઇગર્સ ટીમ ગોનાસિકા સાથે ટકરાશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી narendra modi આજે નવા વર્ષ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ નાગરિકોને ભારત અને વિશ્વ માટે ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે સાથે મળીને કામ કરવાની તેમની પ્રતિબદ્ધતાનો અસરકારક અમલ કરવા વિનંતી કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય કેબિનેટે પીએમ ફસલ બીમા યોજના અને હવામાન આધારિત પાક વીમા યોજના યથાવત રાખવાની મંજૂરી આપી. સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ હોવાનું જણાવતા પ્રધાનમંત્રી narendra modi. ભારત અને પાકિસ્તાને પોતાના પરમાણુ સ્થાપનોની યાદી એકબીજાને સોંપી. અને શ્રીલંકન નૌકાદળ દ્વારા મુક્ત કરાયેલા વીસ માછીમારો કોલંબોથી ચેન્નાઈ પરત ફર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.